પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ વજેગઢ ખાતે રાખવામાં આવ્યો હતો. મન કી બાત કાર્યક્રમ થરાદ શહેર તાલુકા ભાજપ મહિલા મોરચા દ્વારા વજેગઢ કંકુબેન જોશીના ઘરે રાખવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના ભાજપ મહિલા મોરચો થરાદ શહેર અને તાલુકા મહિલા મોરચાની બહેનો અને વિસ્તારની મહિલાઓએ મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો હતો.
નરેન્દ્ર મોદીની 109મો એપિસોડ છે મન કી બાતનો, જેને લઈને અત્યારે થરાદ તાલુકાના વજેગઢની અંદર અત્યારે મહિલા મોરચો છે. જો આપ જોઈ શકો દર્શક અંદર પોતે તમામે તમામ અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાત સાંભળી રહ્યા છે અને પ્રધાનમંત્રી મન કી બાતનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ અત્યારે મોટી સંખ્યામાં જે મહિલાઓ છે એ મહિલાઓ અત્યારે આપણે મહિલાઓને પૂછ્યું કે જે ખાસ કરી અને જે મહિલાઓ જે છે હોય અને મન કી બાત જે કાર્યક્રમ છે એ આપણે સાંભળો, જે મન કી બાત કાર્યક્રમ છે એને શું કહેવા માંગશો અત્યારે જે સાંભળે છે?
આજે આપણા દેશના વડાપ્રધાન સાહેબ શ્રી મન કી બાતનો પ્રોગ્રામ ચાલુ કર્યો ત્યારથી અમે લોકો આ પ્રોગ્રામને નિહાળીએ છીએ. મહિલાઓ મોટા પ્રમાણમાં અનેક અનેક જગ્યાએ જઈને આ પ્રોગ્રામો અમે મન કી બાતનો પ્રોગ્રામ નિહાળીએ છીએ. આજે અમે વજેગઢની અંદર મહિલાઓ દ્વારા આ મન કી બાતનો પ્રોગ્રામ નિહાળી રહ્યા છીએ.
અત્યારે આપણી જોડે ભાજપ શહેર મહિલા મોરચાના પ્રમુખ પણ છે. શું કહેશો મન કી બાતને, શું કહેવા માંગશો?
મોદી સાહેબ મન કી બાત દ્વારા ઘણું બધું બધાના સાથે લોક સંપર્કમાં પોતે જ્યારે પ્રત્યક્ષ આવ્યા હોય એવું લાગે છે અને એટલું બધું નવું નવું અમને બહેનોને ને બધાને શીખવા મળે છે કે આપણે શું શું કાર્ય કરવું જોઈએ. એમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા જોડે અને હાલ આપણા જોડે હાજર હોય એવી રીતે અમે એમને જોઈએ છીએ અને એવી રીતે અમારી સાથે એ કાર્યક્રમમાં પ્રોગ્રામ એ બનાવે છે અને અમને બહુ સરળતા રહે છે સમજાવવામાં, સમજવામાં.
તો આપણે જોયું આ તો મહિલા મોરચો અને મહિલા મોરચોની ઘણી બધી બહેનો છે અને મન કી બાતનો જે કાર્યક્રમ છે અને સીધી જે મન કી બાત છે લોકોને સીધે સીધી મન કી બાતથી પ્રધાનમંત્રી લોકોને સમજાવે છે અને એ લોકો મન કી બાતને નિહાળ્યા છે. આજે રાજપૂત, BK news, Tharad.